નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. ભરૂચથી સમાચાર સામે આવ્યા, જ્યાં ભરૂચમાં કોન્ટ્રાક્ટરો પાલિકા ચલાવતા હોય તેવો ઘાટ સર્જાયો છે. અધિકારીની ગેરહાજરીમાં કોન્ટ્રાક્ટરો ફાઇલ તપાસતા હોવાનું સામે આવ્યું છે. વિપક્ષે પાલિકામાં તપાસ હાથ ધરવા માટે મામલો સામે આવ્યો છે, તો બીજી તરફ વિપક્ષે અચાનક જ દરોડો પાડી અને અંધેર વહીવટી ખુલ્લો પાડ્યો છે. વિપક્ષ નેતાઓ હાજર કર્મચારીઓનો ઉઘડો પણ લીધો છે, તો બીજી તરફ પાલિકા પ્રમુખે આ મામલામાં યોગ્ય કાર્યવાહીની બાંહેધરી પણ આપી છે.
અસંખ્ય ભ્રષ્ટાચારની ફરિયાદો આ વિભાગમાં થયેલ છે. રોડ રસ્તાની કામગીરી જે સમય મર્યાદા હોય છે કોન્ટ્રાક્ટરની, એ સમય મર્યાદા પહેલાં જ રોડ રસ્તાઓ ધોવાઈ જવાના બનાવો, રોડ રસ્તાઓ તૂટી જવાના બનાવો બનેલા છે. ઘણી બધી ફરિયાદો અહીંયા પેન્ડિંગ હોય ત્યારે કોન્ટ્રાક્ટરો કઈ રીતે અધિકારીની ગેરહાજરીના અંદર કેબિનમાં બેસી શકે? એટલે ભરૂચ નગરપાલિકાના ચીફ ઓફિસર છે, પ્રમુખશ્રી છે, બંનેને ફોન કરીને માહિતી આપી છે.
આજ રોજ વિપક્ષ દ્વારા અમને રજૂઆત કરવામાં આવી છે કે પૌડી શાખામાં અધિકારીની ગેરહાજરીમાં જે તે કોન્ટ્રાક્ટરો જાતે ફાઇલ ચેક કરી અને તપાસ કરતા હોય તો તે અમારા ધ્યાન પર આવ્યું છે અને જે તે અધિકારી પર અમારે જે કાર્યવાહી કરવાની છે એ પણ કરીશું અને સૂચના પણ આપીશું.
તો વિપક્ષે અચાનક જ ત્યાં દરોડો પાડી અને તે દરમિયાન આ સમગ્ર ઘટના સામે આવી. વિપક્ષ નેતાઓએ હાજર એક કર્મચારીઓનો ઉઘડો પણ લીધો છે, તો બીજી તરફ અધિકારીઓની ગેરહાજરીમાં કોન્ટ્રાક્ટર પોતે જ ફાઇલ તપાસતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જો કે આ સમગ્ર ઘટના અંગે બાંહેધરી આપવામાં આવી છે કે આવનારા સમયમાં કાર્યવાહી કરવામાં આવશે, પરંતુ કોન્ટ્રાક્ટરો પાલિકા ચલાવતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. અધિકારીઓની ગેરહાજરીમાં પોતે ફાઇલની ચકાસણી કરતા જોવા મળ્યા.